રાણાવાવ કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાના પિતરાઈ ભાઈની વર્ષ 2007માં મકર સંક્રાંતિના દિવસે ઘાતકી હત્યા થઈ હતી. આ કેસમાં પોરબંદરના સુધરાઈ સભ્ય તેમજ જીઆઈડીસીના ચેરમેન સહિત ત્રણ આરોપીઓ સામે ખૂનનો ગુનો સાબિત માનીને તેઓને કોર્ટે આજીવન સખત કેદની સજા ફટકારતા ચકચાર મચી ગઈ છે.
પોરબંદરના મેમણવાડા વિસ્તારમાં નવઘણ અરસી જાડેજાની વર્ષ 2007માં મકર સંક્રાંતિના તહેવાર પર રાત્રિના સમયે છરીના ઘા ઝીકી હત્યા નિપજાવાઈ હતી. ત્યારે આરોપી પૂંજા રામા ઓડેદરા, લાખા રામા ઓડેદરા, ગાંગા માલદે ઓડેદરા, રામદેવ ઉર્ફે કાલો રાજસી ઓડેદરા, દેવસી રામા ઓડેદરા, વિક્રમ દેવસી ઓડેદરા, ગજેન્દ્ર ઉર્ફે ગગુ રણમલ પરમાર અને વિરમ કેસુ ઓડેદરા અનેક સામે હત્યાનો ગુનો નોંધાયો હતો. આ કેસ પોરબંદરની કોર્ટમાં છેલ્લા ઘણા સમયથી ચાલતો હતો. ત્યારે આ કેસનો ચુકાદો ગઈકાલે કોર્ટે આપ્યો છે, જેમાં આરોપી ગાંગા માલદે, લાખારામા અને પૂંજારામા સહિતનાઓને અદાલતે આજીવન કેદની સજા તેમજ 10-10 હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો ગગુ રણમલ સહિતના અન્ય ત્રણ આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા છે. જ્યારે રામદેવ રાજસિંહ ઓડેદરાને કોર્ટે 1 વર્ષની સજા અને 500 રૂપિયાનો દંડ કર્યો હતો, પરંતુ 3 વર્ષની અંદરની સજા હોવાથી કોર્ટ દ્વારા ઉપલી કોર્ટમાં અપીલ કરવા માટે તેના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. આ ઘટનાને લઈ પોરબંદર શહેરમાં ભારે ચર્ચા જાગી છે. આ કેસના આરોપી પૂંજારામા ઓડેદરા પોરબંદર જીઆઈડીસી એસોસિએશનના ચેરમેન તરીકે વર્ષોથી સેવા આપી રહ્યા હતા, તો આરોપી ગાંગા માલદે ઓડેદરા હાલ પોરબંદર છાયા નગરપાલિકાના સુધરાઈ સભ્ય છે. ત્યારે બંને આરોપીઓના સભ્યપદ રદ થશે કે કેમ તે પણ ચર્ચાનો વિષય છે. તો આ કામનો મુખ્ય આરોપી વિરમ કેસુ ઓડેદરા પેરોલ પર છૂટ્યો હતો, ત્યારબાદ વર્ષોથી ફરાર હોવાનું પણ જાણવા મળે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.